તો Godhra શહેરમાં મુખ્ય માર્ગો ઉપર ચોમાસાના પ્રારંભે જ મસમોટા ખાડા પડી ગયા છે. વરસાદી પાણી અને ઉભરાતી ગટરના દૂષિત પાણી માર્ગો અને ખાડાઓમાં ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો પટકાઈ રહ્યા છે. આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા નગરજનો ખાડા રાજમાંથી કાયમી મુક્તિ મળે તેવી માંગ કરી રહ્યા છે. Godhra શહેરના એસપી રોડ, શહેરા ભાગોળ, બસ સ્ટેન્ડ પ્રવેશ દ્વાર અને અંકલેશ્વર મહાદેવ સહિતના માર્ગોની હાલત બદથી બદતર બની છે, જેના કારણે શહેરના અગ્રણીઓ અને સિનિયર સિટીઝનમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાલિકા પ્રમુખ આગામી 2 દિવસમાં ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવશે એમ જણાવી રહ્યા છે. તંત્ર દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી Godhra શહેરના માર્ગો ઉપર જોગવાઈનો એક ભાગ બની રહી હોય તેવું લાગી રહ્યું છે.
ગોધરાના તમામ રસ્તાઓ પર ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે. લોકોને અવર જવર કરવાની મુશ્કેલી પડે છે. બગીચા અને બસ સ્ટેન્ડ જેવા વિસ્તારમાં લોકોની પુષ્કળ અવર જવર છે, ત્યાં લોકો જઈ નહીં શકતા. કદાચ કોઈ જો લેડીઝ પ્રેગ્નન્ટ હોય અને જો એને નીકળે તો કદાચ એની પરિસ્થિતિ શું થાય એ જવાબદાર તંત્રને ખ્યાલ નહીં હોય. નગરપાલિકા અને જવાબદાર અધિકારીઓ આ અંગે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી, રોડના ખાડા પૂર્યા નથી, જેથી અમે સિનિયર સિટીઝન બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
પંચમહાલ જિલ્લાનું પાટનગર ગૌધરા અત્યારે ખાડાનગર તરીકે ઓળખાઈ રહ્યું છે. પંચમહાલની અંદર વરસાદની શરૂઆત થઈ, પણ પ્રી મોન્સૂન કામગીરી કદાચ ખાડે ગયેલી હોય અથવા કરવામાં નથી આવી તેવું લાગી રહ્યું છે. Godhra શહેરના શહેરા ભાગોળ વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર, બસ સ્ટેન્ડ વિસ્તાર, આ બધા વિસ્તારોની અંદર હાલ પસાર થઈએ સિનિયર સિટીઝનો અથવા કોઈ ઘરડું માણસ પસાર થતું હોય તો ખરેખર બિચારું હાચવીને જવું પડે છે. નથી એ ખાડાની અંદર તેમના સ્કૂટરો, વ્હીકલો, રિક્ષાની અંદર બિચારા આમથી તેમ ખદડાય છે અને કદાચ પડી જવાનો ભય પણ રહે છે.
શહેરા ભાગોળ સ્વામિનારાયણ મંદિર પાસે ઘણા વખતથી ખાડો પડેલો છે. મ્યુનિસિપાલિટીને કહ્યું, બધાને કહ્યું, આજ દિવસ સુધી એના મેમ્બરોને બી બોલાવીને બતાવ્યા. આ દુકાનવાળાના જે સંઘની દુકાન છે, એ સંઘની દુકાનના જે ચેરમેન સાહેબ છે અને મેનેજર છે, મેનેજર તો તેમણે મ્યુનિસિપાલિટીમાં ચેરમેને બી મ્યુનિસિપાલિટીમાં કહ્યું, આજ દિવસ સુધી ખાડો પુરાયો નથી. આવવા જવા બાઇકોવાળા, રિક્ષાવાળા બધા ગાર જઈને અંદર પડે છે. કોકનો મોબાઈલ ઉપલા ખિસ્સામાંથી અંદર પડી જાય, હાથ નાખીને પછી શોધે છે.
મારે શ્રીરામ ટ્રાન્સપોર્ટ છે. વિસ્તાર અમારો શહેરાભાગોળ પોલીસ ચોકી નંબર 5ની બાજુમાં, ત્યાં રોડ પર એટલા બધા ખાડા છે કે અવર જવરમાં સતત બધા વેપારીઓને, બધા ગ્રાહકોને અને બધા માણસોને એટલી તકલીફ થઈ રહી છે ને કે લોકો ખાડામાં પડી રહ્યા છે. નગરપાલિકા દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી અને આ દિવસ લોકો પડે છે ખાડામાં, એની જવાબદારી કોની? અને બધા વેપારીઓને અહીં દુકાન પર જેટલા વેપારીઓ છે, જેટલા ગ્રાહકો છે, બધાને વેપારીઓને ઘણી સમસ્યા થઈ રહી છે. જ્યારે વોટ માંગવાનો આવે છે ત્યારે બધા આવી જાય છે, પણ જ્યારે ખાડા ટેકડા આવે છે ત્યારે કોઈ જોવા નથી આવતું.
Godhra નગરમાં હાલ ચોમાસાની સિઝન ચાલે છે.
તો ચોમાસાના લઈને જે ખાડાઓ પડ્યા છે તેના માટે આજે જ ડિપાર્ટમેન્ટની અધિકારીને બોલાવીને સૂચના આપવામાં આવી છે અને તેમને રિપોર્ટ કરવાનું કીધું છે અને ટૂંક જ સમયમાં એકાદ બે દિવસમાં વેડમિક્સ મંગાવી ગોધરાનગરના તમામ ખાડા પૂરવાની કામગીરીની શરૂઆત કરી દેવામાં આવશે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરામાં પર પ્રથમ વરસાદ થતાં જ ગોધરાના અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પૂરેપૂરી કરી હોવાના દાવા કરવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કર્યા હોવાના જે મોટમોટા દાવા કરવામાં આવે છે, પરંતુ જે ગોધરા શહેરના જે મુખ્ય માર્ગો છે ત્યાં મસ્ત મોટા ખાડાઓ, જે મોતના ખાડા હોઈ શકે તેવા દ્રશ્યો હાલ સીધા દ્રશ્યોમાં જોવાઈ રહ્યા છે. અહીંના જે પસાર થતા નાના મોટા વાહન ચાલકો છે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હાલ અહીંના જે સ્થાનિકો છે તેઓ દ્વારા જણાવ્યા મુજબ આ જે મસ્ત મોટા ખાડામાં છે તેવા કેટલાક જે બાઇક નાના વાહન ચાલકો છે, બાઇક ચાલકો છે તે ઢળી પડ્યા છે, તેઓને ઈજા બી થવા પામી છે. ત્યારે અહીંના જે આ રસ્તાથી પસાર થતા જે વિદ્યાર્થીઓ છે, જે મંદિરે જતા જે ભક્તો છે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તે સાથે સાથે જ આ જે મસ્ત મોટા ખાડા છે અને તેવા ગટરનું પાણી આવી જતા અહીંના જે આજુબાજુના જે વેપારીઓ છે તેને વેપારીઓ પર અસર થવા પામી છે. ત્યારે અહીંના સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા કે સંલગ્ન તંત્રના આંખ અત્યાર સુધી ખુલી નથી. ત્યારે હાલ અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ વહેલી તકે જે મસ્ત મોટા ખાડા પડ્યા છે તેમાં મોટો અકસ્માત સર્જાય એના પહેલા આ ખાડા પૂરી દેવામાં આવે તેવી હાલ અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.